નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ બહુ મોટા સમાચાર viral થઈ રહ્યા છે મિત્રો. જણાવવાનું શું, ચૈતરભાઈ ભાજપમાં જોડાયા છે કે નહીં જોડાયા એના વિશે વાત કરવાના છીએ મિત્રો. ચેનલ પર નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલ ચૈતરભાઈ વસાવા ટ્રેન્ડિંગમાં ચાલતા વિડીયો હોય છે અને મનસુખ વસાવા પણ જોડે જોડે ચાલતા હોય છે, કમેન્ટોના માધ્યમથી ખબર પડી રહી છે. તો મિત્રો, ખરેખર અરવિંદ કેજરીવાલ આવીને ગતા રહ્યા હતા અને ચૈતરભાઈને આખું આદિવાસી સમાજ સપોર્ટ કરી છે, ત્યારે જ વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે મિત્રો. ખરેખર ચૈતરભાઈ વસાવા ચૂંટણી લડે તો બહુમતીથી જીતી શકે, કારણ કે આદિવાસી બધા જ લોકો તેમને સપોર્ટ કરી રહ્યા છે ચૈતરભાઈને. અને ચૈતરભાઈની પત્ની ટૂંક સમયની અંદર જેલથી બહાર આવશે એવું કેજરીવાલ વાત કરીને ગયા હતા, એ ટૂંક સમયની અંદર આવી જશે. તો મિત્રો, આપણે જણાવી દઈએ ચૈતરભાઈ વસાવા અત્યારે કયા પક્ષમાં છે? તો અત્યારે તો આમ આદમીમાં છે. તો મિત્રો, ખરેખર આવનાર સમયની અંદર ભાજપમાં જોડાઈ શકે છે, બધા લોકો કહી રહ્યા છે મિત્રો. ખરેખર ભાજપની અંદર ચૈતરભાઈ વસાવા 100% ચાલશે. તો મિત્રો, તમે જણાવી શકો ભાજપની અંદર ચાલી શકે ચૈતરભાઈ વસાવા કે પછી આમ આદમીમાં? તમે જો જાણતા હોય અને ચૈતરભાઈ વસાવાના કયા પક્ષમાં રાખવા માગો છો, તમે ભાજપમાં રાખવા માગો છો કે આમ આદમીમાં રાખવા માગો છો, તમે જેમાં રાખવા માગતા હોય કમેન્ટના માધ્યમથી દર્શકોને તમે મિત્રો જણાવી શકો છો. તો બસ આ વિડીયોમાં તો મિત્રો આટલું જ હતું. હજુ સુધી ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાયા નથી મિત્રો, ખાલી અફવા ફેલાય છે મિત્રો. આ વિડીયોને કોઈ ધ્યાન પર લેવાનો નથી મિત્રો. તો મળું છું આવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.